સુરત શહેરમાં પણ દિલ્હી બ્લાસ્ટની ઘટનાને પગલે પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. પોલીસ કમિશનર સહિતના અધિકારીઓએ સુરતના અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ અને ચેકિંગ કરીને શહેરના અલગ અલગ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર પોલીસે બેરિકેટિંગ કરી વાહનોની તપાસ શરૂ કરી હતી. ત્યાં જ સંવેદનશીલ વિસ્તારોમાં જૂના અપરાધીઓ અને શંકાસ્પદ લોકોની પૂછપરછ પણ શરૂ કરી છે. આ સાથે જ લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિની શંકાસ્પદ હિલચાલ ધ્યાનમાં આવે તો તુરંત જ પોલીસને જાણ કરવામાં આવે. ગઈકાલ રાતથી જ સુરત રેલવે સ્ટેશન સહિત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
જે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયા છે તેના સંદર્ભમાં સુરત શહેર પોલીસ દ્વારા અત્યારે વાહન ચેકિંગ તથા શંકાસ્પદ ફૂટ પેટ્રોલિંગ અને શંકાસ્પદ વાહનોનું ચેકિંગ સ્ટાર્ટ કરવામાં આવેલું છે. આ અત્યારે ડિંડોલી પોલીસ સ્ટેશન હેઠળ ચાલી રહ્યું છે. બધાને પણ કહેવા માગું છું કે કોઈ પણ અફવાથી ગેરમાર્ગે ના દોરાય. હંમેશા પોલીસના જે સોશિયલ મીડિયા છે ઓફિશિયલી, એની પર જ વિશ્વાસ કરે અને શાંતિ જાળવી.